ખોલવા માટે જ નતા આવ્યા. અને અમારા બધાનો એ પ્રશ્ન કે સાહેબ, લગભગ અમારી ડેરી પચીસ વર્ષથી પચીસ વર્ષથી કોઈ પ્ર- પ્રજાને આ લોકો હિસાબ કિતાબ કશું આલ્યું નહીં અને કમિટી સભ્ય કોણ એ પણ સભાસદોને પોતે ખબર નહીં. અને અમારા ડેરીના સાહેબ ચે- ચેરમેન બે હજાર બાવીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસની અંદર ગજેન્દ્રસિંહ હતા અને હવે અત્યારે ચોવીસ પચીસની અંદર ધ- ઝાલા ધવલસિંહનું નામ બોલો ધારાસભ્ય બાયડના. તો અમે આરોગ્ય રોજડ ગામના બધા ગ્રામજનોને એવું કહેવું હોય કે આ મારી મંડળી રોજ ઝંડી હતો, રોજ જડનો જ અમારો ચેરમેન હોવો જોઈએ. છતાં પણ આ બધા લોકોને અંધારામાં રાખી અને આ લોકોએ ધવલસિંહ ઝાલાનું નામ ચેરમેન તરીકે રાખ્યું અને કોઈ જાતનો હિસાબ નહીં, કિ- કિતાબ આલતા નહીં સાહેબ, લુખી બધી દાદાગીરી કરે, બરાબર. એટલે આ બધા ગ્રાહકો કાલે પણ દૂધ લઈને આવ્યા હતા અને દૂધ અમે બધું પાછું લઈ ગયા. અમે દૂધ ભરવા માટે તૈયાર, પણ આ લોકોએ ડેરી બંધ રાખી છે અને ડેરી બંધ રાખી એટલે આમાં પબ્લિકને કેટલું નુકસાન થવાનું એ તો આપ બધાને મીડિયાવાળા ભાઈઓને અ, ખબર હોય એમ, બરોબર.
ઈયાના નામનું દૂધ ક્યાંથી ભરાય છે?
એટલે અને એ લોકોએ જે કૌભાંડ કર્યું હોય એ પણ અમે તો આ રિપોર્ટ બિપોર્ટ બધું કઢાવ્યું હોય, બે ત્રણ જે નંબર હતા એ હવે હોય દૂધ ના આવતું હોવા છતાં પણ અહીંયા દૂધ બોલે અને એ લોકો પગાર પણ ઉધારે અને એનો નફો પણ ધવલસિંહનું એમ.
નું દૂધ આવે હ ગજેન્દ્રસિંહ નું દૂધ.
અને સેક્રેટરી પોતાનું દૂધ ઘેરથી નથી લાવતો સાહેબ. સેક્રેટરી પોતાનું દૂધ નથી લાવતો ને એમને ડાયરેક્ટ ઉધારે છે ગ્રાહક ગ્રાહકનામાંથી, બરાબર.
હા, ઉધાર ગ્રાહક ના માની.
અને આઠથી દસ હજાર દસ દિવસે પગાર લેશે.
સેમ્પલનું હોય કે જે હોય એમ.
હા, તે ચોથી આવ્યો.
હા, એ સાહેબ ડાયરેક્ટ જ લેશે. અને કાલે સાહેબ દૂધ બતાવવા માટે કાલે એક બહેની લઈને ખાલી આવ્યો કાલે.
તમે ફરી
દૂધ બતાવો.
હા, કમી લાવું છે.
નંબર
આખા ગામને ખબર છે કે આ દૂધ ભરતો જ નથી.
ગજેન્દ્રસિંહ ઝાલાનો
પેલા મેં અરજી આલી છે આ બોગસ માટે. પેલા રજિસ્ટર સાહેબ રજિસ્ટરમાં આપેલું છે, ગાંધીનગરે આપેલું છે, ડેરીમાં અરજી આપેલી છે, પણ ઓનો કોઈ નિર્ણય લેવાય નહીં.
હિસાબ જ માગ, આવવામાં આ રીતના જ કરે હ. નિર્ણય કોઈ લેતું જ નહીં સાહેબ.
અને આ તો સાહેબ એટલી લુખ્ખી દાદાગીરી કરે છે, કોઈને સાહેબ ગમતો નથી. અને એમ એમ કે છે કે તમારે દૂધ ભરવું તો ભરજો, ના ભરવું કોઈને ગમે તે બીજો આપી દો એમ. એટલી એટલી બધી લુખ્ખી દાદાગીરી કરી છે
હા, એવું કેવું હોય સાહેબ, તમારા ગામજનો જવાનું ચો
દમદાટી આપે છે, ઘણી વખત દંડા બી ખખડાવે.
હા સાહેબ, આ મારે તો ડેરી રજિસ્ટ્રેશન ડેરી છે, એટલે અમારે જવું છો પ્રાઇવેટ વાળા સાહેબ આલે તો એમાં તો ડેરી શું કરવાની?
રજિસ્ટર ડેરી હે અને એમ કે કે મારી ડેરી હે,
અને મારી ડેરી છે એમ કે સાહેબ મને અંદર ભૂત કે લાકડો પડ્યો છે તમારે કોઈ દંડા પડ્યા છે એમ ધમકી આલે છે
અંદર દંડા પડે સાહેબ, દંડા ખખડાવે ઘણી વખત.
એટલે કે એમ ના હોય આવો તો પડા તૂટી જાય.
સાહેબ.
એટલે તમારે પાલવો તો આવો ને, તમે તમારી જગ્યાએ જો તમારું દૂધ
હા, ના આવો.
અને સાહેબ ચેરમેનો ચેરમેનો ધારાસભ્યો રાખ્યા છે જે અમારે કોઈ મળતા નહીં, કોઈ
અમારે નથી જોઈતું, આવા શબ્દો ખરાબ શબ્દો બોલે છે.
આ મારા ગામના ચેરમેનો કે સભ્ય જોઉં, બહારના થોડા જોઉં સાહેબ.
દાડો કોઈ ખબર નથી. અને અમારા ગામનો ચેરમેન જોઈએ
અને સાહેબ સભ્ય વાલે હે ને એ કોઈને પૂજ જ ના પડે,
કઈ એના વખતમાં એવા
અમારા અમારા સભ્ય ના જોવું અને આ સેક્રેટરી ના જોઈએ, બરાબર?
સહી કરતા પણ ના આવડે એવા સભ્ય લે. અને સભ્ય એક એક સાહેબ એક વર્ષ થયું મીટિંગ કરે, એક વર્ષ થયું
સાબરડેરીની એકલી રજૂઆત કરો તો આખી કમિટી અમને નવા શેરથી બનાવી આપો, બરાબર?
બદલી આલો. અને એક વર્ષ થયું મીટિંગ કરે, એક વર્ષ થયું આ જાત.
ચાવી ઉપરત કરો.
ધવલ.
તો ધવલસિંહ જે આપણે અ, રોજડ દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન હોય, તો એ અમને આજ સુધીનું ટોટલ હિસાબ કરીને આલતા હોય તો અમે એનો બધાને મંજૂર હોય અને નવી કમિટી અને નવા ચેરમેન અને ટોટલ સ્ટાફ અમને બદલી આલે તો અમે આ બધું
દૂધ ભરાવા તૈયારી છે.
દૂધ ભરવા તૈયાર છીએ.
દૂધ ભરવા તૈયાર જ છીએ અને દૂધ લઈને અમે આવીએ જ છીએ બધા.
અને બબે વખત ફોન કર્યો ધવલસિંહને, કાલે હોજના ચાર ચાર વાર ફોન કર્યો, ફોન ઉપાડતા નથી, કોઈ જવાબ નહીં કરવાનો.
નથી સાહેબ, ફોન નથી પાડતા.
અને એમ કહીશે કે તો દસ જણા પંદર જણા તો આવો, આમ તો
એ એવું
સાહેબ, આવું કરે
એમની કમિટી તો ની કોઈ નહીં છે, હોય એમ ના આવવું પડે.
ઈ અનુ આવ્યો તે મેં એવું લે જઈએ.
એની જગ્યાએ એમને તો બોલાવે છે કે તો આવે, મેં વય હિસાબ કરી લે. અમારે બાયડમાં હિસાબ કરવા જવાનું.
બોલ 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 તું બોલ.
હા સાહેબ, અમે આજે બધું એ કરી કરીને દૂધ ભરાઈએ, બધું એ કરીએ અને આજે અમને આજે કશું જ નહીં મળતું.
બોલો બોલો બોલો, લાશ કાઢવાના, બોલો લાશ કાઢવાના.
આજે આ દૂધ જ અમારે એ કરવાનું તાને ઢોરો બોરો બધું.
અમારા દૂધ ઉપર હપ્તા હોય, અમારે સોળાવાનું ઢોરો બધી રીતે એના ઉપર દૂધ ઉપર જ જીવાડવાનું, મોંઘવારીનું બધું વસ્તુ લાવી ખાવાનું.
આજે અમે વાળોમાં ગાલી ગાલીને અમે સારો લાવીએ તાને
અત્યારે આ કેટલા દંડથી ડેરી બંધ, ચોથી પૂરું કરે? કોણ પૈસા આલે? એને પેલા હોય લાવો, એનું ચો હોય કે એનું ચેરમેન નું બધું બનવાનું આવે.
બધું બનવાનું આવે અને બાર મહિને એક વખત ચેરમેન બદલવો જ જોઈએ.
એ અમારા એ બહુ બદલી હોય કે એ બહુ બદલી કરવાનું. અમારા આ ધોતીનો હિસાબ એ બોલે ત્રણ દૂધ સાલ કરીએ.
બસ.
દૂધ તો મારો હિસાબ કર.
અમા- અમે આજે દૂધ સાલ કરીએ હજુ અને એનો આ આ સેકન્ડ નો હિસાબ એ બોલો.